નમસ્કાર દર્શક મિત્રો, માતૃ રક્ષા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાદરા સંતરામ મંદિરમાં રામનવમીનો વાર્ષિક ઉત્સવ યોજાયો. ગાદીપતિ પૂજ્ય મોહનદાસ મહારાજ દ્વારા ભવ્ય દિવ્ય આરતી કરવામાં આવી. ગુજરાતની તમામ સંતરામ મંદિરના મહંત શ્રીઓ પધાર્યા. હજારોની મેદની દર્શન માટે સાકર વર્ષાનો લાભ લેવા ઉમટી. પાદરાના સંતરામ મંદિરમાં રજત મહોત્સવ અંતર્ગત ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં ત્રણ દિવસના યજ્ઞની પૂર્ણાહુતિ બાદ રામનવમી અનેક વર્ષોથી વાર્ષિક ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં મંદિરને સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. સવારથી જ મહિલા ભજન મંડળો ભજનની ધૂન બોલાવતા હતા, જેમાં પાદરાના પ્રસિદ્ધ રાધે મંડળ દ્વારા વેશભૂષા સાથે વિવિધ પ્રસંગોને અનુરૂપ ભજન કીર્તન થયા હતા. જ્યારે વિવિધ ગાદીઓથી પધારેલ સંતોએ આશીર્વાદ આપ્યા હતા અને મહાઆરતી બાદ સાકર વર્ષા કરવામાં આવી. ભક્તો દ્વારા સાકરની પ્રસાદી મેળવવા પડાપડી થઈ હતી, એટલે છેલ્લે મંદિરના ભક્તો દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરાયું.
યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદથી સંતરામ મંદિર પાદરાનો આ રજત મહોત્સવના ઉપક્રમે પંદર દિવસથી વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાલે મહાવિષ્ણુયાગ પંચદિવસીય કર્મનું પૂર્ણાહુતિ થઈ અને આજે સંતરામ મહારાજનો અને રાઘવ મુનિ મહારાજનો સમાધિ દિવસ, એટલે આપણે સંતરામ મંદિર પાદરાની સાકર વર્ષાનો ઉત્સવ પણ ભાવ ધામધૂમથી અને ભજન મંડળ અને દરેક ભક્તોના સહવાસથી કરવામાં આવશે. અને આ ધાર્મિક કાર્યક્રમની અંદર જે જે પણ બધા ભાગ લેશે બધા ધન્યતાનો અનુભવ કરે અને મહારાજ એમને શક્તિ અને સામર્થ્ય આપે એવી સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના. સર્વને જય મહારાજ.